હાલો.
હાલો.
એ મોટા ભાઈ, આપણે ઓલી ગાડી રિપેર આપી હતી, થઈ ગઈ?
એટલે તમે જગાભાઈ બોલો હો કે નાથાભાઈ બોલો હો?
અરે રાકેશભાઈ બોલું હું.
તમે કઈ ગાડી દઈ ગયા હતા?
અરે મોટા ભાઈ, ઓલી સ્પ્લેન્ડર નહોતી આપી તમને?
અરે હા, ઓલું ઇન્ડિકેટર ભાંગી ગયું હતું ને ટાયર નોખું પડ્યું હતું ઈ જ ને?
એલા ભાઈ, હવે ઈ નહોતું, હવે ખાલી તમારે ક્લચ વાયર નાખવાનો હતો.
Clutch wire?
હા.
તમે તો લગભગ ટાયર નાખવાનું નહોતું કહેતા.
એ મોટા ભાઈ, ક્લચ વાયર બોલીને ગયો તો, ગાડી તમારી સામે ક્લચ વાયર તૂટેલો રાખ્યો હતો.
અરે હા, બરોબર, આગળની હેડલાઇટ તૂટી ગઈ હતી ને?
અરે હેડલાઇટ નથી તૂટી, ખાલી તમને હું ક્લચ વાયર તમે બતાવીને તો ગયો તો, તમારી સામે જ ક્લચ વાયર બતાવ્યો હતો.
તો હેડલાઇટ કોની તૂટેલી છે?
એ મને હું ખબર હવે, મારામાં ખાલી તમારે ક્લચ વાયર કરવાનો હતો, કરી નાખ્યો છે.
અરે ક્લચ વાયર એ કરી નાખ્યો હોય ને, એવું એક સેટિંગ મેં કરી દીધું હોય ને તમારા હોન્ડામાં કે તમે કોઈ દી હે ને ગાડીમાંથી નીચે નહીં પડો.
હા, કેવું બધું?
તમારે જો સ્પ્લેન્ડર હે ને, બે ટાયર આવે.
હા, હા,
મેં એમાં ચાર ફીટ કરી દીધા.
એ મોટા ભાઈ, તમે હું પથ્થારી ફેરવો? હું તમને કોણે કીધું દોઢા થવાનું?
અરે દોઢા નહીં ભાઈ, મારે મારા કસ્ટમરનું વિચારવું પડે, એટલે મેં એને ચાર ટાયર નાખી દીધેલું. નાના છોકરાને ન હોય ટુ ઓલા એની સાયકલ હોય એમાં ખબર સાઈડમાં બે ટાયર હોય.
એટલે કસ્ટમરની તમે ગાડીની આવી રીતે પથ્થારી ફેરવો હો?
અરે ભાઈ, પથારી નહીં, આવી ગાડી તો શોરૂમ વાળા નથી બનાવતા, મેં બનાવી દીધી.
મારે એ ગાડી નથી જોતી, બરાબર હે? તમે હે ને મને મારી ગાડી જેવી હતી ને એવી ખાલી ક્લચ વાયર નાખીને આપો તો જ, બાકી મારી ગાડી જ નથી જોતી.
તો ટાયર કાઢી નાખું?
અરે તમે ટાયર કાઢો, જે કાઢો એ કાઢી નાખો, પણ મને મારી ગાડી હતી એવી જ જોઈએ.
તો વાંધો નહીં, હાલો ને ક્લચ નાખી દો અને ચારે ટાયર કાઢી લો, હાલો.
ચારે નહીં, બે ટાયર કાઢી લ્યો.
તમે બોયલા ટાયર કાઢી નાખો.
તમારે જે બે ટાયર નાખ્યા ને બીજા જે આડાવડું કર્યું ને એ હરખું મન કરીને આપો, હું આવું 2 વાગે.
સારું હાલો, તો મેં બે ટાયર રાખ્યા, જે નાખ્યા હે ને એ રાખું ને તમારા કાઢી નાખું.
હા, મારા નથી કાઢવાના, તમારા જે નાખ્યા એ કાઢી લ્યો.
પણ મેં નાખ્યા હે એ તો સારી કંપનીના નાખ્યા હે ભાઈ.
હા, હું 2 વાગે આવું પછી જોઈએ ત્યાં.
અરે એમ નો હાલે, તમે હાલે.